નમસ્કાર, હું છું ANCHOR PURVESH VYAS. આજે સોમનાથની વાત કરવી છે, સોમનાથના ઇતિહાસની વાત કરવી છે. હજારો વર્ષોનો ઇતિહાસ. એ માત્ર સોમનાથ મંદિર પથ્થરોનું નથી બન્યું. સોમનાથ મંદિર તો ભારતની આસ્થા, ભારતની આત્મસન્માન અને ભારતનું અવિનાશી સંસ્કૃતિનું પ્રતીક માનવામાં આવે છે. એટલે હજારો આક્રાંતાઓ આવ્યા, એ લૂંટના ઈરાદે આવ્યા, કારણ કે પ્રભાસ અને સોમનાથનો ઇતિહાસ વૈભવશાળી હતો. સોના, ઝવેરાત, મોતી, અનેક સંપદાઓથી ભરેલું આપણું ભારત, એમાંય ખાસ કરીને સોમનાથ 12 જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ વૈભવશાળી ઇતિહાસ ધરાવતું હતું. ખાસ કરીને આજે વાત યાદ આવે છે 1025માં જ્યારે મોહમ્મદ ગઝનવી સોમનાથને લૂંટના ઈરાદે આવ્યો, ત્યારે પ્રભાસનો એ મજબૂત કિલ્લાને તોડી ન શક્યો. 8 દિવસ હિન્દુઓ સામે યુદ્ધ ચલાવ્યું અને 50,000 કરતા પણ વધુ હિન્દુઓની કતલેઆમ કરવામાં આવી. 8 દિવસના અંતે એ કિલ્લાને તોડ્યો અને શિવ મંદિરને તોડવાના પ્રયત્નો કરતો, ત્યારે અમુક હિન્દુ શિવભક્ત બ્રાહ્મણો ત્યાં પહોંચ્યા અને એ વખતનું મૂલ્ય 5 કરોડ કરતા પણ વધુ રકમ મોહમ્મદ ગઝનવીને આપવાના પ્રયત્નો કર્યા અને કહ્યું કે આ મંદિરને ખંડિત ન કરીશ, તને 5 કરોડ રૂપિયા અમે આપીએ છીએ. ત્યારે મોહમ્મદ ગઝનવી ક્રૂર હાસ્ય કરી રહ્યો હતો અને કહેવા લાગ્યો કે મારે તમારા 5 કરોડની જરૂર નથી, મને તો આ મંદિર અને શિવ મંદિરને તોડવામાં ખૂબ આનંદ આવે છે. આ વાત સાંભળીને એ બ્રાહ્મણો ચકિત થઈ ગયા અને મહાન યુદ્ધ થયું. કહેવાય છે કે સોમનાથનો બચાવ કરવા માટે તમામ ધર્મના લોકો એકત્ર થયા હતા, તમામ જ્ઞાતિના લોકો એકત્ર થયા હતા અને એમાં બ્રાહ્મણો મોટી સંખ્યામાં હતા. અને એમાં કટલેઆમ થયું ત્યારે એ ઇતિહાસ લખાયો છે કે એ જનોઈધારી બ્રાહ્મણોની એ જનોઈ 1 મણ જેટલી વજન હતી. તમે વિચાર કરો કે સર્વ જ્ઞાતિના લોકો સોમનાથ દાદાને બચાવવાના પ્રયત્નો કરતા. આજે એ ઇતિહાસને મિટાવવા માટેના પ્રયત્નો આપણા ભૂતકાળમાં મુગલો દ્વારા કરવામાં આવ્યા, પરંતુ કહેવાય છે ને કે સોમનાથ હાજરા હજુર છે, અવિનાશી છે, એનો નાશ ન થઈ શકે. ભગવાન ચંદ્રએ સોનામાં એ મંદિરની સ્થાપના કરી અને પછી કાળક્રમે ભગવાન શિવનો પરમ ભક્ત રાવણે ચાંદીમાં મંદિરની સ્થાપના કરી અને પછી દ્વાપરમાં કૃષ્ણ ભગવાને આખું જ મંદિર ચંદન પ્રિય હતું એટલે ચંદનના લાકડાથી એ મંદિર બનાવ્યું. અને હવે તમે જોઈ શકો છો એ પ્રભાસ અને સોમનાથનો વૈભવ.
અનેક આક્રાંતાઓ આવ્યા, મંદિરને તોડવાના પ્રયત્નો કર્યા, પરંતુ એ જ મંદિર ફરી ફરી દ્રઢ વિશ્વાસથી ઊભું થયું અને એનો વૈભવ આજે સ્વાભિમાનથી આખા ભારતીયો એક સાથે નમન કરી રહ્યા છે. આ જ ઇતિહાસ આપણને કંઈક ફીલ કરી બતાવે છે, કારણ કે કોઈ પણ જ્યોતિર્લિંગમાં જાઓ ત્યારે તમને ત્યાં મન શાંત થઈ જાય, નિજાનંદમાં તમે જાઓ છો, કોઈ પણ પ્રકારનો વિચાર તમને આવતો નથી અને શિવમય તમે બનો છો. એનું ઉત્તમ ઉદાહરણ છે આ સોમનાથ. એનો વૈભવ, એનો ઇતિહાસ, હજારો વર્ષોનો ઇતિહાસ આજે અકબંધ બેઠો છે. આજે ભારત સોમનાથ સ્વાભિમાન પર્વ ઉજવી રહ્યો છે. સોમનાથ દાદાના જયકારા સાથે આખા જ